નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અઠ્યાવીસ હજાર આઠસો ને સુડતાલીસ વાહન ચાલકને પચાસ પચાસ ઈ મેમો ઈશ્યૂ થયા. દંડની રકમ વાહનની કિંમતથી વધી જાય છે. અમદાવાદમાં પાંસઠ લાખ લોકોએ હજુ ત્રણસો ચૌદ કરોડ દંડ ભરવાનો બાકી છે. રેડ સિગ્નલ જમ્પ કરવા અને સ્ટોપ લાઇનનો ભંગ કરવામાં ટુ વ્હીલર ચાલકો સૌથી વધુ છે. ટ્રાફિકના નિયમોના ભંગ બદલ સો વર્ષમાં ત્રાણું પોઈન્ટ એકાવન લાખને ચારસો સોળ કરોડનો દંડ, માત્ર અઠ્યાવીસ પોઈન્ટ અડતાલીસ લાખે એકસો એક કરોડ ભર્યા. શહેરમાં અઠ્યાવીસ હજાર આઠસો સુડતાલીસ વાહન ચાલક એવા છે જેમને ફટકારવામાં આવેલા ઈ મેમોના દંડની રકમ તેમના વાહનની કિંમત કરતાં વધી જાય. આ તમામ કિસ્સામાં દસથી માંડી પચાસથી વધુ ઈ મેમો ઈશ્યૂ થયા છે. પહેલી વખત ઈ મેમો અપાય ત્યારે રૂપિયા પાંચસો દંડ લાગે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.